આપણે વાં બેહીને ફોટા પાડો હો દ્વારકા. રામ રામ સીતારામ બધાને, કેમ છે બધા મજામાં? ફરી એક નવા વ્લોગની અંદર તમારા બધાને હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો અટાણે હે ને સાડા પાંચ જેવું થયું ને અમે ઉઠી ગયા. અટાણે અમારે જવું વિહાવાણા અને દ્વારકાની બાજુ જવાનું છે. હું, રાજીએ, કૌશિક કાકો, હતિયાઈ ને અજીત કાકો ને અમે બધા જઈએ. તો હાલો હવે હે ને પછી મળીશું. હરમ નથી આવતી?
શું બોલે?
એકલા એકલા ખાવતી હરમ નથી આવતી?
હાલને ખાવું તો મેં તને પૂછ્યું તો કીધું કે મેં નાસ્તો કરી લીધો, વાતું કરે છે.
સીધ જવાનું છે આપણે તો.
ક્યાં જવું?
સીધ જવું એમ હું તમને પૂછું.
દ્વારકા.
દ્વારકા નક્કી થાય તો ને પેલા તો ક્યાં જવાનું છે? વિહાવાડા.
વિહાવાડા.
ત્યાં દર્શન કરવા જવાનું છે. અજીત કાકાને કુળદેવી છે ત્યાં. તો ખાઈ લ્યો, બીજું હું પછી જઈએ. ઓલો ખરપિયો લઈને.
હા, કહું છું કે આવે ભાઈ.
હાલો હાલો, શું વાર છે હવે? જવાનું છે કે નથી જવાનું?
ઠેલો તો પડ્યો, મેન ઠેલો તો પડ્યો રહે.
તટાણા હે ને મારે વિહાવાડા જવું. અજીત કાકા ને કૌશિક કાકા ને બધા તૈયાર થઈ ગયા. રાજીયા જવું કે
હા, જવું કે
હતી વાહે છે ને અર્જુના તો રહી. હાલો, હતી તૈયાર થઈ ગયા. અમે જઈ આવું તમારે
જાઓ તો હા, તો
તો ઘેર કોણ રહી કા? પછી તમે જઈ આવજો. હાલો તમે જઈએ અટાણે.
આગળ લાઈટો કરો ને અંદર
જો તૈયાર થઈ ગયા બધા.
હાલો હાલો, વિહાવાડે જાઉં.
હાલો
હા, પીછડાય બીજું કઈ આવતું સર. મોટું ધરમ એક નંબરે. શંકર ભગવાન હતી, શંકર ભગવાન પાર્વતી હતા ને, પછી પાર્વતીજી કીધું શંકર ભગવાનને
હાલો, અજીત કાકોની હે ને એ ચા પીવા ગયા ને અમે અહીંયા હે ને બેઠી.
છૂટા વાંકી.
હા, સોટા વાગી પી ગયા.
હા, ચાલુ છે વિચાર તોય ખોડિયારમાં.
હાલો તો આપણે હે ને ભૂગી ગયા ખોડિયારમાં મંદિરે. જો
મોટો હરિયો ખેંચતા નથી આવડતો, આ ખેંચતા ખેંચતા ન આવડે. બહાર જતો.
ભૂગી ગયા. કેમ ગયા અજીત કાકો? હલો, પૂગી ગયા કે જાવું હશે ઘેર પાછું?
કેશવાલા વિજરા વિજાત છે ભગત.
કિસ્સો.
રાજી પહેલી વાર આવ્યા કે?
હું તો પહેલી વાર આવ્યો, કોઈ દી અહીંયા આવી નથી. મંદિર સારું છે ભાઈ. એ ભગવાન.
હલો તો આઠક જેવો સમય થયો ને આપણે હે ને ફાઇનલી પૂગી ગયા. એટલે વેહે કે હારા ને તો આપણે રોયા જેવા સ્કોર્પિયો લઈને આવ્યા અમે. આવું કંઈક મંદિર છે અહીં, ખોડિયાર માતાજીનું મંદિર છે. માં ડેમ છે ઓલી કર લગભગ.
કેવા મોટા મોટા કેવા કે અમુક અમુક
નાવા પડી જવાનું હોય એવડા છોકરા નાવા ન પડી જાય.
હું તો ના પણ આ એનો ન હોય ને.
અમારા અજીત કાકા છે ને અહીંયા વરગાડ્યા, તમારે આજ ધંધો કરવાનો છે.
એમાં હું સારું ને તો
હા તો ઈ જ કહું કે સારું ને બુદ્ધિ આવે જરાક જરાક ઘટે અમારા અજીત કાકાને. જો હવે હે ને આખું બહાર ખોલ્યું, આ ખોડિયારમાં મંદિર છે આખું. જો જૂનાના દર્શન કરવા આવ્યા.
બહુ માણસ નથી લાગતું, ઓલું રાજમાં મેળા ભરવાનું
હમણાં
અજીત કાકો પૂઈન કરે નારિયેળ નાખીને.
એ પાણી ઊંડું છે,
અમારે કૌશિક કાકો નાખે હો ભાઈ.
પાણી ઊંડું,
કેમાં કેવડો ઠેકડો માર્યો.
એ ઓયલું આવ્યું હતું એવડું મોટું.
પાણી કોણ કે ચીસરું?
નિશાન ના મળે દિશા હું
હા, કોણ કે ચીસરું પાણી છે?
મને નામ તો નથી આવડતું. અહીંયા
શું આવ્યું હોય મંદિર નથી ને થોડી આમ.
જૂનવાણી મંદિર છે. આમાં સિક્કા સોટાડીએ તો વીસ પૂરી થઈ હો. અમારે કૌશિક કાકો તો પગી લાગે. હલો હવે ને જૂના મંદિરે જઈએ.
અહીંયા મસ્તીની મૂર્તિ, અહીંયા મસ્તીની મૂર્તિ.
સીડી બાકી એમ છે અહીંયા. અહીંયા ખોડિયારમાં લાગે.
મેર કેશવાલાની કુળદેવી માં ખોડિયાર માનું મંદિર છે આ.
હતિયા બેબીનું હે ને નારિયેળ ખાઈને થાકી ગયું કે હું બેહી બેહીને
થાકી ગયું થોડો ખાઈ. આમાં ખોડિયાર માનું મંદિર કેશવાલા મેર કુળદેવી.
હે ને હતિયાને હગાવાલા અહીં રહીને વિહાવાણામાં ત્યાં અટાણે બેહવા જવાનું છે ને નક્કી થાય તો લગભગ દ્રારકા જવાનું છે. તો નક્કી થાય તો જાહું, નકર નહીં જઈએ. તો ટાઈમ મળીએ તો જાહું. ને અટાણે હાથ ધોવા હાવ શીકણા શીકણા થઈ ગયા. અમાર ડ્રાઈવર છે ને સારી ગાડી હાકે એમ તો.
કૌશિકભાઈ,
હાજા ઘેર પુગાડજો.
કૌશિકભાઈ છે, અજીતભાઈ છે, કેશવાલા
આ એ કેસો વાળા.
ઘર બેઠી આગળ ક્યાં નાખી
હાલો તો અમે હે ને આવ્યા પૂગવા દ્રારકા.
પણ ડાયો જરા અબોટ છે થોડો તો બોલો, તમે બોલો.
દ્રારકા દ્વાર.
એ રિક્ષા જાય બધા બાપુ શેઠો
એ કઈ કરતે હું બાકી.
અંદર જવાનું હોય કે
હાલો તો ફાઇનલી હે ને અમે દ્રારકા પૂગી ગયા. હવે હે ને દર્શન કરીને જ મળ્યું, કારણ કે મોબાઈલ છે ને અલાઉડ ને. તો દ્રારકા પૂગી ગયા અમે ફાઇનલી. ગોમતી ઘાટ ને છે. તો હવે હે ને અમે જઈએ ડાયરેક્ટ દર્શન કરવા. ચાલો હવે દર્શન કરી આવીએ.
કેમ કરતો હોય તો પગ આમ આમ કરે.
મને તમને લાગે ઊંધો લાગે.
ઊંધા માણાને છે ને ઊંધું જ લાગે બધું. હાચી વાત ને કાકા?
હમ.
હાલો પાપ ધોઈ નાખીએ.
હું કે અમે આવ્યા ફલાણું ફલાણું
જવાનું છે કે નથી જવાનું? હવે
ખાવાનું છે ગોમતીજીની શરણમાં લઈ લઈ ને
લઈ લ્યો.
સિંહ નો લે સિંહ.
મને નથી આવડતું.
એની તો નથી જામતી.
હાલો હાલો ધુબાકા મારવા મણો.
ઊભા કરીને મારો.
હાલો તો બાર વાગી ગયા ને આપણે અહીં જમી લઈએ. ક્યાં હોટલનું નામ શું છે?
મને નથી ખબર, ડાયરેક્ટ ભૂખ લાગી તો આવી ગયા.
રોજ હોટલ. લોકેશન શું છે આ કૌશિક?
હાલો ડ્રાઈવર, ભૂખ લાગી?
એટલે આ બધાને લેવા આવે ને ડ્રાઈવર કરી નાખે.
ભૂખ તો લાગે ને હવે કા?
ભૂખ તો લાગી છે ને, બાર વાગ્યા.
બાર વાગ્યા હવે ભૂખ તો લાગે ને. સવારનું એમ છે છ વાગ્યાનું.
ડ્રાઈવરને ભૂખ લાગી હોય ને વધારે.
ડ્રાઈવરને વધારે ભૂખ લાગે.
હે ને જમી લીધું ને હવે હે ને ઘેરે જવાનું નહીં પહોંચે તો ક્યાંક જવાનું છે હગાવાલામાં.
હા, આવી ગયું મંદિર.
હવે શેઠું છે. કેટલું ક્યાં હોય? આ જ છે કે નહીં?
હાલો અટાણે અમે આવ્યા હરસિદ્ધિ માતાજીએ. હરસિદ્ધિ માનું મંદિર છે આ વિંજરાજ. હા, શ્રી વીર વિંજરાજ. હાલો અમે ઘેર આવતા રહ્યા અટાણે. અમારે મીમા નહીં આવ્યા, મને તો ખબર નહોતી. અને હરસિદ્ધિ માંથી વ્લોગ જ નહોતો લીધો, એનું કારણ હતું કે ફોન હાવ સ્વિચ ઓફ થઈ ગયો તો ચાર્જિંગ નહોતું થતું અને ફોર વ્હીલ હતી ઓલી કર પડી હતી એટલે નહોતો લીધો.
કારણ દિશા દિશા કરે.
એ ધારુ, એ ધારુ, એ એ ઢેડો.
રાજી તાર ફોઈને હાર રહી ને શું કરે બધું?
કારણ કે દિશા દિશા હું દિશા આગળ આવતી રહી હે.
હે ધારુ,
જો મહેમાન હે ને આવ્યા મારા ભાઈ ની પહલી દેવા.
કોરડે ગયા
એ નાથા, નાથા બોલાવતો એને તો નાથાની ચેનલ છે. હું નાથા તારી ચેનલ છે વાઢેર પાર્થ.
હા કા એ પ્રસાદ દિશા આવો.
રોટલા વાળો પ્રસાદ આવે, રોટલા વાળો, બાજરાનો રોટલો ન હોય એવું.
ડબલું ક્યાં લીધું?
હા
ડબલું ડબલું લાગ્યું એમાં.
ડબલું એમાં જ હતું ધોરા કલરનું, એ તો કહું
કેસો મામો કારીનો કંઈક દિશા કારાઈ હે ઓલ વાડી આટો મારવા ગા ને મેં જો ભીં દોવે લીધી ને હે ને હવાર ને દિશા ફોન લગાઈ
સીધ ગઈ.
દ્વારકાનો પ્રસાદ, રોટલા.
છે એટલે મેં કઈ નતા રાજી ફોન ઈસકે તારા
હું લઈ આવી જો, મેં તારું હારું ગિફ્ટ લીધું, મારા હારું ગીતા હારું લીધું,
હે વાહ રે વાહ,
આ તારું હારું લીધું.
લે આતા તા તારા હારું કંઈક લેવી જો દિશા.
અલે ધરો,
એક બેન હાર લીધું મેં,
આ હેતાંશી હારું લીધું,
હેતન સાહેબ લીધું,
હમ
એક મારું ને એક ગીતાનું.
બે હવે
હમ મારા હારું એનું આ હું લેવી,
તાર હારું કઈ નહીં, જા આખા ભર્યા ઈ તારા હારું.
મારે ઘરની શોભા સંભાળવાની તો તા.
હા
આ રાજી કે કે આ થારી મકાન ગયો તો લે.
હમ
ઓહો, આ શું ઢોકળી બનાવવાની લાગે.
ભાઈ ને મારું ભોજાઈ બધા પહોળી દેવા આવ્યા, મારે કંઈક બનાવવું જ પડે ને કે પ્રસાદ ખવડાવતા કૃષ્ણ ભગવાનનો.
દ્વારકાધીશના દર્શન કર્યા અમે, જો બધા પ્રસાદ ખાય.
ઢોકરા જો ચટણી બનાવી અને પાંચ વાગે મોડા મોડા આવ્યા.
બીજું શું બનાવ્યું?
ચટણી ઢોકરા તુરિયાનું શાક ના જે રોટલી કરવાની છે ને હે ને મોડા મોડા આવ્યા, પાંચ વાગે આવ્યા છે.
સોન પાપડી ખાવું છે.
તો હાલો હે ને રસોઈ બનાવી નાખીએ ઝટઝટ. દિશા થાકી એટલે આજે મદદ નહીં કરે.